નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર LRD અને પીએસઆઈ મતલબ કે પોલીસ ભરતીને ધ્યાનમાં રાખીને તેમની શારીરિક કસોટી ક્યારથી શરૂ થશે, જે અંદાજિત તારીખ છે તે તારીખ વિશે વાત કરવાની છે. તદુપરાંત વાત કરીએ તો બંનેના ફિઝિકલ માટેના કોલ લેટર ક્યારથી જાહેર થઈ જશે. જો આ બંને માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. જ્યાં મિત્રો, માહિતી જોઈએ તો આઈપીએસ મતલબ કે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ જ્યારે હસમુખ પટેલ સાહેબ હતા ત્યારે તેમણે જે માહિતી આપેલી હતી તે માહિતી અત્યારે જોઈએ. હસમુખ પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવેલું હતું કે ફિઝિકલ માટેના કોલ લેટર પોલીસ ભરતી, જેમાં પીએસઆઈ અને LRD કોન્સ્ટેબલ માટેની જે ભરતી છે તેમના ફિઝિકલ માટેના કોલ લેટર છે તે ફિઝિકલ શરૂ થયાના લગભગ દસ જ દિવસ અગાઉ આપી દેવામાં આવતા હોય છે, જાહેર કરી દેવામાં આવતા હોય છે. જે હા મિત્રો, જ્યારે ફિઝિકલ શરૂ થશે તે તારીખને ધ્યાનમાં રાખીને તેમના દસ દિવસ અગાઉ ફિઝિકલ માટેના કોલ લેટર છે તે જાહેર થઈ જશે. તો ફિઝિકલ આખરે ક્યારે શરૂ થશે તે મહત્ત્વનો પ્રશ્ન છે. જે હા મિત્રો, ફિઝિકલ છે તે પચીસ નવેમ્બર આજુબાજુ શરૂ થશે. જ્યારે અધ્યક્ષ હતા ત્યારે હસમુખ પટેલ સાહેબે એવી માહિતી આપેલી હતી, પરંતુ જીપીએસસીના નવા ચેરમેન બન્યા બાદ હસમુખ પટેલ સાહેબે એવું પણ કહ્યું કે ફિઝિકલની અંદર થોડો ઘણો ટાઈમ જઈ શકે છે, મતલબ કે નવેમ્બરના અંતમાં અથવા તો વધુમાં વધુ દસ ડિસેમ્બર સુધી ફિઝિકલ છે તે શરૂ કરી દેવામાં આવશે. મતલબ કે છેલ્લી તારીખ છે તે દસ ડિસેમ્બર આપવામાં આવેલી છે. ડિસેમ્બર મહિનાની દસ તારીખ સુધીમાં લગભગ ફિઝિકલ છે તે શરૂ કરી દેવામાં આવશે. આ રીતની માહિતી આપવામાં આવેલી છે. પચીસ નવેમ્બર આજુબાજુ શરૂ થવાનું હતું, પરંતુ ઉમેદવારો જ્યારે ગ્રાઉન્ડ ઉપર દોડ કરતા હોય છે, તેર રાઉન્ડ અથવા તો પાંચ કિલોમીટર રનિંગ કરે છે, ત્યારે તેના પગ ઉપર એક ચીપ બાંધવામાં આવે છે, સેન્સરથી લાગતી ચીપ, જેની અંદર તમે કેટલા કિલોમીટર દોડો છો અને કેટલા ટાઈમમાં પૂરું થાય તે કાઉન્ટ થઈ શકે. તો તે ચીપ ન હોવાના કારણે આટલું ગ્રાઉન્ડ છે તે મોડું થયું એવી માહિતી પણ મીડિયાના માધ્યમે આપણને મળેલી હતી. મતલબ કે પચીસ નવેમ્બરના બદલે હવે મોડામાં મોડી દસ ડિસેમ્બર સુધીમાં ફિઝિકલ છે તે શરૂ થઈ જશે, એ રીતની માહિતી આપણને મળેલી હતી. હવે વાત કરીએ તો ફિઝિકલની અંદર સૌપ્રથમ કોનો વારો આવશે? તો ફિઝિકલની અંદર દસ ડિસેમ્બર આજુબાજુ શરૂ થઈ જશે, તો ફિઝિકલમાં સૌથી પહેલાં માત્ર પીએસઆઈની અંદર ફોર્મ ભરેલા હોય તેવા ઉમેદવાર મિત્રોનો સૌથી પહેલાં વારો આવશે. ત્યારબાદ પીએસઆઈ અને LRD કોન્સ્ટેબલ બંને ભરતીની અંદર ફોર્મ ભરેલા હોય તેવા ઉમેદવાર મિત્રોનો વારો આવશે. અને ત્યારબાદ સૌથી છેલ્લે મતલબ કે હાવ લાસ્ટમાં ખાલી એલઆરડી કોન્સ્ટેબલની અંદર જે જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભર્યા તેમનો વારો આવશે. એટલે કે ફિઝિકલ છે તે લગભગ એકથી લઈને દોઢ કે બે મહિના આજુબાજુ ચાલશે તેવી પણ માહિતી આપણને મળેલી હતી. ત્યારબાદ લેખિત પરીક્ષાની વાત કરીએ તો ફિઝિકલ બાદ ફિઝિકલ પૂર્ણ થયા બાદ એકાદ મહિનાની અંદર તરતો તરત જ પીએસઆઈની લેખિત પરીક્ષા આવશે. જ્યાં મિત્રો, ફિઝિકલ બાદ તરતો તરત પીએસઆઈની લેખિત પરીક્ષા આવશે અને પીએસઆઈની લેખિત પરીક્ષા પૂર્ણ થયા બાદ એલઆરડી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા લેવામાં આવશે. એ રીતની માહિતી છે તે જ્યારે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ આઈપીએસ હસમુખ પટેલ સાહેબ હતા ત્યારે આપવામાં આવેલી હતી. જોકે તેમના રાજીનામા બાદ હજી સુધી કોઈ નવા અધ્યક્ષ નથી આવ્યા. નવા અધ્યક્ષ કોણ આવે તે તો હજી સુધી તેમને લગતી કાંઈ પણ જાતની માહિતી આવી નથી. વાત કરીએ પંચાયત સેવા પસંદગી બોર્ડની, તો પંચાયત સેવા પસંદગી બોર્ડની જે હસમુખ પટેલ સાહેબની જગ્યા ખાલી પડેલી હતી તે જગ્યા હાલ ભરાઈ ગઈ છે. તેમની જગ્યાએ મેડમ આઈએએસ મોના ખંધાર આવી ગયા છે. પરંતુ કોન્સ્ટેબલ અને પીએસઆઈ એટલે કે પોલીસ ભરતી બોર્ડના નવા ચેરમેન હજી સુધી આવ્યા નથી. તેમના અધ્યક્ષ કોણ આવે તે તો હવે જોવાનું છે. જે આ મિત્રો, પોલીસ ભરતીને લગતી એક મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈએ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.